સદગુરુ ભગવાન કી જય. રેણી વગર પ્રકાશ નથી. જીવનમાં રેણી થાય તો જ પ્રકાશ થાય. જે પાંચ પ્રતિજ્ઞા છે એમાં એ પ્રતિજ્ઞાનું પાલન કરવાનું છે. અને આ રેણીનું પાલન થઈ ગયું તો તમારો બેડો પાર. કારણ કે 100 વસ્તુમાં કળયુગ રહેલો છે. પહેલી વસ્તુ દારૂ, દારૂમાં કળયુગનો વાસ છે, ચોરીમાં પણ કળયુગનો વાસ છે, વ્યભિચારમાં પણ કળયુગનો વાસ છે, માંસાહારમાં પણ કળયુગનો વાસ છે અને જુગારમાં પણ કળયુગનો વાસ છે અને સઠ્ઠા હોનામાં કળયુગનો વાસ છે. આ 100 વસ્તુ તમારા જીવનમાં આવી જાય તો તમારું પતન થઈ જાય. કારણ કે જો કળયુગનો વાસ હોય ત્યાં કોઈ દી ભજન હોતું નથી. એટલે રેણીનો પ્રકાશ છે. એટલે જ્યાં સુધી સદગુરુ વચન અને રેણી, રેણી એટલે જે આપણે પાલન કરવાનું છે એને રેણી કહીએ છીએ. અને સદગુરુએ જે વચન સુનાયો એ વચન છે. વચન આર હૈ, વચન પાર હૈ, વચન કી ડગઢેરિયા, વચન મેં સે જો વચન નિકાલે વહી સદગુરુ હમેરિયા. જે વચનમાંથી વચન કાઢે, શબ્દમાંથી શબ્દ આપે. આ એક શબ્દ એવો શબ્દ છે કે બ્રહ્માંડની અંદર આ શબ્દ ખેંચી અને તમને એક શબ્દનું ભાન કરાવ્યું છે. આ એક શબ્દની ખબર પડી જાય તો તેનો અનંત વિચાર થઈ જાય. કારણ કે એક શબ્દ ગુરુદેવ કા તાકા અનંત વિચાર, થક ગયે મુનિજન પંડિતા તા વેદ નહીં પામે પાર. આ એક જ શબ્દ છે, એ શબ્દ તમને મળી જાય એટલે બાર ભીતર અજવાળું, પછી ક્યાંય અંધારું રહેતું નહીં.
કારણ કે મારા ગુરુજીએ સુણાયો શબ્દ, એ શબ્દ દ્વારા વ્યાપક પરમાત્માનું પણ દર્શન થઈ જાય છે, આત્મ સાક્ષાત્કાર પણ થાય છે, બધું આ શબ્દની અંદર છે. તો એ શબ્દ કયો અને એ શબ્દની જોજ થાતો બધી વિટંબણા મટી જાય છે, કલ્પના મટી જાય છે, સંશયો મટી જાય છે, આ બધું મટી જાય છે. ત્યારે કેવલ એક તમારું સ્વરૂપ છે. તમારામાં કૃષ્ણમાં અંતર નહીં, રોમાપીરમાં અંતર નહીં, રામમાં અંતર નહીં, કોઈ પણ દેવી દેવતામાં તમારા અંતર નથી. હવે તમારે બધે સ્વરૂપનો પ્રકાશ છે, કારણ કે અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ, એવું નરસિંહ મહેતા કહે છે કે અખિલ બ્રહ્માંડમાં એક જ હરિ છે અને હરિ એ તમારું સ્વરૂપ છે. માટે એ હરિનું દર્શન કરી અને તમારે તમારું જીવન બનાવવાનું છે. તો આજે જે લોકો જેવા ભગવાનને માને છે એવો ભગવાન નથી, શરીરવાળો ભગવાન નથી, શરીરમાં ઉતર્યો નથી, પણ આ શરીરથી પર જે પરમાત્મા છે અને વ્યાપક છે, જેમ આકાશને કોઈ ટેકો નથી એમ પરમાત્માને પણ કોઈ ટેકો નથી. કારણ કે પરમાત્મા જે છે એ નિર્વાણ છે અને નિર્વાણ હોય ત્યાં આગળ ટેકો ના હોય. એટલે આ ટેકા વગરની વાત જે સદગુરુએ બતાવી છે એમાં જો તમારું લક્ષ્ય રહે તો બેડો પાર. નરસિંહ મહેતા પણ કહે છે કે ભક્તિ કરતો હજુ કોઈની લાજ જતો નથી જાણી, પણ કની જેની સુરતા હોય સામળિયાની સાથ વધે વેદવાણી. આવું નરસિંહ મહેતા કહે છે. આટલું બોલી મારી વાણી વિરામ આલું છું. બોલો સતગુરુ ભગવાન કી જય.